આ છે તે મિત્રો માધવપુરનો ગેટ છે અને આ ફરતો છે તે આ બાજુ છે તે ખાડી છે અને આ બાજુ છે ઓલી બાજુ તે ત્યાં દરિયો છે. અને અહીંયા જો કૃષ્ણ ભગવાન રૂક્ષ્મણીજી જે વિવાહ કર્યા હતા અને કૃષ્ણ ભગવાન રૂક્ષ્મણીજીને લઈને નીકળી ગયા હતા તે છે. અહીંયા તો રથ છે અને રૂક્ષ્મણીજી અને કૃષ્ણ ભગવાન બે છે અને રૂક્ષ્મણીજી દોડતા જાય છે અને રથ ઉપર ચડી જાય છે. મિત્રો, અહીંયા કૃષ્ણ ભગવાન અહીંયા માધવપુરમાં કૃષ્ણ ભગવાન રૂક્ષ્મણીજીના વિવાહ કરવામાં આવ્યા હતા મિત્રો.
અહીંયા લઈને નીકળી ગયા.
તો અહીંયાનો મેળો પણ વખણાય છે અને અહીંનો દરિયો પણ એકદમ ક્લિયર છે અને ચોખ્ખો છે. તમે મિત્રો જુઓ, અહીંયા બહુ મસ્ત દ્રશ્ય બનાવવામાં આવ્યું છે રથનું અને રૂક્ષ્મણીજીનું. તો આ છે તે ફરતો કિનારો. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ માધવપુર દરિયામાં. હા સાહેબ, અને આ છે તે દરિયાનો કાંઠો છે અને અહીંયા છે તે માધવપુર નો મેળો ભરાય છે જોરદાર. એમ કહેવાય કે કૃષ્ણ ભગવાન રાસ રમ્યા છે દરિયામાં. હા હા, ઈ માધવપુર માધવપુર નો મેળો. તો અહીંયા જો હાંડિયા બધા છે, આમ જો કેવા કેવા હાંડિયા બધા છે. અને અહીંયા તો હાંડિયાનું જ માધ્યમ છે એમ તો કા સાહેબ. બીજું તો એકલો આપણે દરિયામાં તો એકલી રેતી જ બતાય છે કે પાણો જોવા નથી મળતો. અને વળી ઈ સફેદ રેતી હો બાકી બધી જો ટકોરા જેવી આમ ચમકતી ચમકતી રેતી, દરિયે ધૂળ જોવા ન મળે એવી રેતી છે જોરદાર.
ટકોરા જેવો પણ પાણી જોવો પેલા,
અને જો હાંડિયા જ્યાં જોવો ત્યાં બધે હાંડિયા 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 જ એકલા છે. અને આ દરિયો ઘૂઘવાટા મારે છે. અને જો પાંચ પાંચ વાગ્યાનો સમય થઈ ગયો સાહેબ.
પાણી એનું જોવો,
કેટલા વાગ્યા? સાડા પાંચ, છ વાગવા આવ્યા છે ને કઈક લોકેશન જોરદાર આવી ગયું છે.
છ વાગવા આવ્યો.
જો કે સાહેબ ઘટે નહીં એવું લોકેશન આવે છે દરિયાનું અત્યારે. અને આ પાણી જો ફૂફાડા મારે છે.
પાણી જોવા હું તમે આમ પાણી જોવા તમે સહેજ રીતે આપણે
મિત્રો, આ દરિયા જો એકદમ ચોખ્ખો છે, ક્લિયર. અને અહીંયા પગ ગયો છે જો તમે, ઠેઠ હલેસો મારી ઠેઠ પાસે આવી જાય છે દરિયો. અને પાણી ચોખ્ખું છે. આપણે જેમ કોટડા ગોપનાથ ને મસ્ત ધરા ડોળું પાણી આવે એવું નહીં, એકદમ સફેદ મોજા સફેદ ઉછળે છે. અને આ જો બધા અમારે ઉમંગ ને લે લે જા હાલો ઉજયને શું કે પશ પશ્ચ થઈ ગયો છે દરિયામાં.
જો આ આ તમારો છે ને ફૂહડિયો માણસ છે, એને કપડા જોવો તમે આમ ફરતો તું ફરતો
હા, એમાં કઈ ઘટવું ન જોવે અમારે. આ છે તે માધવપુર નો. એલા એલા આવ્યો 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 આ લે. તો મિત્રો અહીંયા તો દરિયાની આ જ મજા છે હો સાહેબ. કા
કેમ પણ
અહીંયા આ લેરખડી લેવાની મજા છે દરિયાની. મિત્રો તમે જરૂરથી લાઈક શેર ને કોમેન્ટ કરી દેજો. માધવપુરના દરિયાની મજા લેવાની કઈક અલગ છે, કારણ કે જોવો તમે ઠેઠ સુધી જોવો, જ્યાં નજર નાખો ને ત્યાં સુધી એકદમ રેતી રેતી ને રેતી, કઈ કાંકરો જોવા ન મળે અને બહુ સરસ રેતી છે.
અને સફેદ પાણી આપણે સામે જોવો ને તો આસુ તેલ જેવું પાણી, એવો માધવપુર નો દરિયો છે. તો અહીંયા સુધી ફીણા શું કે આને શું કે ફીણા ક્યાં છે, પાણીના ફીણા ફૂફાટા મારીને અહીંયા આવી જાય એવું છે પાણી. દરિયો મારે છે ઘૂઘવાટા, તમે જો.
પાણી એનું કેમ પણ સ્વિમિંગ પુલમાં નાવા પડે મજા આવે કે નહીં?
હા, સ્વિમિંગ પુલ એવું લાગે તમને, કઈ ઘટે નહીં એવું. અને આ છે તેમનો કાંઠો જોવો આખો ઠેઠ સુધી તમને બતાવું. આ મેળાની સાહેબ મજા એમ માણતા છે મેળાની.
અહીંયા છે ને મેળો ભરાવે ને ઈ સ્થળ આવડું આવે.
હમ આખું લોકેશન ઈ જ છે સાહેબ, જોવો તમે. અને અહીંયા જો હાંડિયાની બધા વાટ જોઈ બેઠા છે અત્યારે આગળ.
હજી એક છે ને આમ મેં આગળ પાછો બીચ છે, આ આ છે પણ અહીંયા છે ને.
હમ તો આખો ઠેઠ સુધી છે એમ નજારો જ અલગ છે હો સાહેબ. ઉજય ને ઉમંગ ને જો બધા આમાં હાંડિયો આંકવા ગયા છે. હા, કારણ કે પહેલી વખત સફર મારી દીધી છે જો. હા, તો હાંડિયો ઓલો જાય ને તે હાંડિયો આંકે ને એક ગાય બેઠો છે. અને અહીંયા તે મિત્રો બધા રેતીમાં જો હાંડિયા બધા આંકતા હોય છે. તો અહીંયા બધા સો રૂપિયા હાંડિયાના લે છે બધા, અહીંયા બેસે છે બધા. તો આપણે પણ એક સફર મારી દીધી છે. ઓલા આપણે જોઈએ ને આપણે ખાલી હવે આગળ એક વિડીયો ઉતારી લેવાનો છે શૂટિંગમાં. હવે મિત્રો જોવો દી આથમમાં જઈ રહ્યો છે, દરિયામાં દી આથમી રહ્યો છે, તમે જોઈ શકો છો. અને રેતીનો રણ છે એટલે તો કાંઈ ઘટે નહીં. તમે એકદમ એમ કહેવાય કે આપણે એમ લાગે દરિયામાં દી આથમમાં જાય છે ને એવું લાગી રહ્યું છે. તમે જો તો તમે દી આથમનો નજારો કંઈક અલગ છે. અને હવે આપણે જઈએ છીએ ધીમે ધીમે દ્વારકા બાજુ પાછા. હાલો તો જય માતાજી બધાને. અહીંયા જો શંખ છે બધા, શંખ શંખ ને હા કોડીઓ ને, હા મોટી મોટી કોડીઓ છે આમ જો અલગ અલગ. આ ભોળાનાથની શાલિગ્રામ છે, આ શાલિગ્રામ જ કહેવાય ભોળાનાથની બધી કોડીઓ ને બધી જો અલગ અલગ બધા દરિયાની બધી વસ્તુ છે એમાં જો માળાઓ ને બધી જો તમે. આ પાણા છે કલર વાળા દરિયાનો સ્પેશિયલ કે કલર કરતા છો છે.
પથ્થર આવે દરિયા. ઘરે પથ્થર.
સરસ. અહીંયા મિત્રો જુઓ કૃષ્ણ ભગવાનનો રથ છે અને રૂક્ષ્મણીજીના વિવાહ થયા હતા. એટલે માધવપુરમાં જ્યારે કૃષ્ણ ભગવાન અને રૂક્ષ્મણીજીના વિવાહ થયા ને ત્યારે કૃષ્ણ ભગવાનને યુદ્ધ થયું હતું, એટલે તુલસી શ્યામમાં યુદ્ધ થયું, રાક્ષસો પડ્યા ત્યારે રૂક્ષ્મણીજી સાડા ત્રણ ડગલા એમ કહેવાય ડુંગર ચડી ગયા હતા. ત્યારે હાથમાં પીંડો રહી ગયો ને ડુંગર ઉપર જોવા ચડી ગયા હતા, કારણ કે રાક્ષસો રાયડું નાખતા હતા ને જોઈ ગયા એટલે ન્યાલી નીકળી ગયા ને આપણે આવી ગયા, કૃષ્ણ ભગવાન આવી ગયા માધવપુર. માધવપુર આવીને ત્યારે કૃષ્ણ ભગવાને રૂક્ષ્મણીજીએ વિવાહ કર્યા હતા. કે મિત્રો તે આ રથ છે ને આ તેનો નજારો.